હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate Channelની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડથી દેવળિયા યાર્ડ ખાતે, કેમ કે અહીંયા થાય છે લાઈવ લાલ ડુંગળીની હરાજી અને જે પાછળ છે આ લાઇનની પાછળ ત્યાં થાય છે સફેદ ડુંગળીની હરાજી. મિત્રો, અત્યારે હું આવી ગયો છું લાલ ડુંગળીની હરાજીમાં. આજે વાર છે શનિવાર, તારીખ છે 6/12/2025ના રોજ, બરોબર. અને આજની લાલ ડુંગળીની આવકની વાત કરું તો 6000 ઠેલી પ્લસ અને સફેદ ડુંગળીની આજની આવકની વાત કરું તો 13,000 ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ છે. મિત્રો, રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. આપણી ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી આ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે અહીંયા તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની વિડીયો હરાજીની મળે છે. પ્લસ આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો આ પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, બરોબર. હવે જોઈએ છીએ લાઈવ હરાજીમાં જઈને તમને એકડે એકથી બધા વકલની હરાજી બતાવું છું, કેવા રહેશે બજાર ભાવ. લાઈવ હરાજીમાં જઈને તમને બતાવવાની કોશિશ કરું છું. પ્લસ એક રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર કરવા પણ વિનંતી, જેથી કરીને એને પણ ખબર પડે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજનો આ ડુંગળીનો ભાવ રહ્યો છે. કેવા રહેશે બજાર ભાવ આપણે લાઈવ હરાજીમાં જઈને બતાવું.
14 રૂપિયા 214 14 ને 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 30 32 32 રૂપિયા 232 32 232 32 ને 33 234 34 રૂપિયા 234 મજૂર 234 34 ને 35 36 37 38 38 ને ત્રણ વાર
238 રૂપિયા APMC Mahuva 20 કિલોનો ભાવ.
52 ને ત્રણ વાર 31 31 201 વાહ અબ્બા અકિલ વાહ 231 31 રૂપિયા 231 22 231 31 ને 32 31 33 34 35 36 37 37 રૂપિયા 237 37 ને 38 39 40 41 42 42 રૂપિયા 242 42 ને 43 44 45 48 50 51 52 53 54 50 56 60 61 62 5 74 50 76 76 રૂપિયા 276 ને
આઠ ઠેલા ઈ 24 વત્તા 31. હાલો, સારું છે.
276 રૂપિયા ભાવ છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
201 201 1 રૂપિયા 12 બોલો કાકા 12 13 14 15 16 17 18 19 20 20 રૂપિયા 220 ને 21 22 23 24 224
21
26 કર 26.
26 226 27 28 29
27.
28.
30 31 32 32 રૂપિયા 232 32 રૂપિયા 232 32 ને અરે રે ભાઈ, અહીંયા ટાઈમ નથી એટલો બધો.
બરોબર, કબાલામાં કોણ છે?
232 32 રૂપિયા 33 233 35 234 234 34 ને
33 કર આપણે હાલ.
234 રૂપિયા ભાવ છે મિત્રો.
60 રૂપિયા, 60 રૂપિયા, 60 61 62 65 70 71 72 75 70 88. 211 રૂપિયા, 11 11 રૂપિયા, 211 41 42 43 44 45 46 48 50 51 52 53 54 56 17 18 60 162 65 7 68 70 71 72 73 74 75 70 77 78 80 81 82 85 285 85
41.
સુપર આવશે.
રૂપિયાના 86 87 88 89 90 90 91 92 93 94 294.
હાલો ભાઈ, સારું છે. અહીંયા બોલે ભાઈ, સારું છે. ઉભા રહો ભાઈ.
બોલો તારે 95 95 રૂપિયાના 80
હાલો હાલો.
295 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી નવી ડુંગળીમાં 295.
81 રૂપિયા 181 81 રૂપિયાના બોલું કહીને 81 20 રૂપિયા 80 80 રૂપિયા 180 180 રૂપિયા 80 80 રૂપિયાના બોલું કહીને 81 82 83 84 85 86 77 88 89 90 1 90 90 90 રૂપિયાના
કેટલા થયા?
91 કરી નાખો.
91 હા 92 92 રૂપિયાના ત્રણ વાર.
192 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો,
201, 2, 5, 6, 7,
મીડિયમ ક્વોલિટી 192.
8, 200 રૂપિયા,
ગળી ગયું તો બીજાના નામે લઈ લે, એમાં કઈ વાંધો નહીં.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 91, 191, 91, 92, 93, 94,
શું કરવાનું કાકા? લે શું છે? 200 200 6 6 9
201, 2, 3, 4, 6, 7, 9, 209 રૂપિયા બનુભાઈ, 10, 210, 10 રૂપિયા ને બોલો કોઈ તો 210, 10 રૂપિયા ને 11, 12, 13, 14, 15, 14, 14 રૂપિયા ને
11 કરો, 13 કરો, આપી દો, આપી દો એને. હાલો
214 રૂપિયાના ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો, ક્વોલિટી આવી છે 214.
40, 41, 42, 43, 44, 45, 46, 246, 47, 48, 50, 51, 52, 54, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 66, 266, 66 રૂપિયાને
266 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી 266.
60, 61, 62, 63, 63.
163 રૂપિયા ભાવ આવ્યો મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
11, 211 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 238, 38, 38 રૂપિયાના 39, હા 40, 41, 42, 43, 44, 244, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 253, 53 રૂપિયાના
સારું છે બાપુ દાદા, ઓલો હતું એ જ છે. કમો કમો ઠેલી લાવો. સારું છે ફુવા.
253 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી.
60, 60 રૂપિયા 60.
હલો 66 કટ્ટા, 66 ભલા 76 કટ્ટા.
હાલો આવી જોડી માર.
બાપુ નું હોય ને એટલે જોઈ લેવું. જોઈ લો, જોઈ લો, પછી ડિમાન્ડ આપો.
થોડીક સફાઈ કરવાની જરૂર છે ભનુભાઈ, થોડીક જાજી નહીં.
તમારે આગળ આગળ આવ્યો.
આ ટુરાભાઈ લીધું ને
211 રૂપિયા, 11, 11 રૂપિયા, 211,
બસ બસ, હાલો બાપભાઈ.
211 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 16, 216, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 31, 32, 232 રૂપિયા, 32,
હલો સારું છે અખિલભાઈ.
હા ભાઈ બોલે.
33
33, 35, 36, 37, 38, 39, 239,
આપણું નહીં હો કઈ. હાલો આપણે હેઠળ લઈ લઈએ.
સારું છે હજી ભાઈ, ઓછા પૈસા થાય.
41, 42, 43, 44, 44, 245, 43, 47, 48, 49, 50, 51, 52, 252, 52 રૂપિયાને બોલવો.
અરે પણ ભનુભાઈ આપણી ક્યાંથી તો ઓછા પૈસા થાય થોડુંક.
ત્રણ વાત.
કેટલા છે આ?
તો મુક્ત 252 રૂપિયા.
નવી જૂની?
નવી ડુંગળી છે, માલ સારો છે, ક્વોલિટી મીડિયમ ક્વોલિટી છે, ભાવ ટૂંકમાં સારા થઈ ગયા છે ભાઈ.
252 રૂપિયા.
252 રૂપિયા.
જોઈ શકો છો મિત્રો, 252 રૂપિયા ભાવ આવ્યો છે, 20 કિલોનો ભાવ.
બરાબર.
વાહ ભાઈ વાહ, બત્રી બત્રી, વાહ ભાઈ વાહ, વાહ કાકા, વાહ.
માલ છે માલ. હા હા હા, હવે બીજા બધાને ફેરવાય નાખ્યા, આનું એકનું જ. 32, 32 રૂપિયાના બોલવો.
20માં માંગે છે.
ઉભા રહો, ઉભા રહો.
થેલી મગાવી છે હાલો.
232 રૂપિયા 32
હા ચાલશે, બાકી નહીં હાલે.
એક હરખું બધું.
33 36 37 37 37
છત્રી નહીં.
ઉભા રહેજો સાહેબ,
38 38 38 રૂપિયાને 39 40 41 42 43 44 45 46 47 48 49 50, 51 52 53 54 55 56 256
ઉભા રહો, ઉભા રહો,
ભાવેશભાઈ
57 58 59 60 60 260 60 રૂપિયાને
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઉભા રહો, ઉભા રહો,
61
બોલે બોલે
ઉભા રહો.
62 63 64 65 66 67 68 69 270 70 રૂપિયાને
માલ
ભવાની ઉભા રહો.
71 72 73 74
નહીં મળે, લોટ છે ભવાની.
અરે પણ માલ તો એક જ ધારો આવે, એક જ ધારો.
274 74 રૂપિયાને બોલવો
ઉભા રહો, ઉભા રહો, મોટો લોટ છે. પાછળ છે ત્રણ તો આવી.
74 રૂપિયા 275 275 રૂપિયા 75 75 75 રૂપિયાને ત્રણ વાર
એક જ ધારો છે. આપી દો ને, આપી દો ને.
275 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી છે ને થોડુંક મોટું પણ છે. 275, 20 કિલોનો ભાવ.
31 રૂપિયા 31 35 36 37 38 39 39 39 40 41 42 43 44 45 46 47 48 49 50 51 52 53 54 55 56 57 58 58 258 ત્રણ વાર
35 35.
258 રૂપિયા ભાવ મિત્રો આવ્યો છે.
300 રૂપિયા 300 300 રૂપિયા 500 600 મૂકો 251 રૂપિયા 61 62 65 67 68 70 71 72 73 74 76
હા, 51 ઠોકો ભલે આવી જતો. હાલો
ઓલી લઈએ ઓલી.
77 78 80 81 82 85 90 92 300 2 4 6 8 10 310 રૂપિયા 310. હા
ઉભા રહેજો સાહેબ, આમ કાંઈ ઘટે નહીં એવું માલ છે.
11 311 રૂપિયા 11 12 312 રૂપિયા 12 13 14 15 16 17.
ખાલી જવા દે, વગર નીકળે
ઉભા રહો, ઉભા રહો સાહેબ.
ફરી ગયો.
કેટલી છે ભાઈ?
ફરી ગયું.
હાલો આપી જોડી માન.
ઓલી એક લઈ જાઓ, ઓલી ઈ છે. આ ઈ છે.
હાલો આની આપી જોડી માન.
હવે રહેજો ભાઈ, રહેજો.
હે રાણા, બધાને પડી ત્રણ વકલ છે. જો આની ઉપર રાખો.
બસ આપી જાઓ.
હાલો આવી ગયું બધું.
હાલો આપી જોડી માન.
અરે ભાઈ આવી ગયું બીજું, હાલો જ્યાં તું 19 જ્યાં સુપર માલ. હાલો
મનુભાઈ
હવે તું સુપર બોલ મને, એમને થોડી ખબર પડે છે.
251 251 251 51 રૂપિયા 251 51 રૂપિયા 52 54 58 60 62 70 બોતેર 75 70 80 280 રૂપિયા 80 280 280 રૂપિયા 80 80 રૂપિયા ને બોલું ભાઈ કોઈને 80 81 82 85 86 90 91 92 300 2 4 6 8 10 12 312 રૂપિયા 12 313 14 15 16 17 317 રૂપિયા 17 17 રૂપિયા ને બોલું ભાઈ કોઈને 18 318 રૂપિયા 18 18 રૂપિયા ને ત્રણ વાર
211 રૂપિયા. હારા મારો છે, હાલો ની. હા બધી અમુક જ છે. લાવો તો એક થેલી, એક થેલી લાવો. ઉભા.
મિત્રો. 318 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, આવી રીતની આવી છે, બરાબર. એટલે રિટર્ન હરાજી મૂકવાની, પાછળથી માલ ખરાબ આવ્યો એટલે 318 રૂપિયા 20 કિલોનો ભાવ.
652 રૂપિયા 52 53 54 56 58 60 12 700 2 4 6 8 10 12 15 22 24 26 30 32 35 40 42 48 50 52 54 58 60 62 70 બોતેર 75 80 82 શુભમ 84 85 80 90 92 800 2000 6 8 10 12 15 22 24 824 26 28 30 32 35 40 42 48 50 52 54 58 60 62 862 રૂપિયા 62 62 રૂપિયા ને 63 864 65 66 હજાર 70 71 72 75 80 82 85 92 900 2000 6 906 6 રૂપિયા ને
સુપર માલ છે મિત્રો. 906 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. સફેદ ડુંગળીમાં ઊંચો ભાવ 906. સુપર ક્વોલિટી જોઈ શકો છો. 20 કિલોનો ભાવ APMC Mahuva 906 રૂપિયા. ગાંઠિયો જોવો તમે, સફેદ ડુંગળી 906 રૂપિયા APMC મહુવામાં. રોજ હરાજીના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુકની અંદર વીડિયો જોતા હોય તો આ પેજને ફોલો કરવાનું પણ ભૂલતા નહીં. લાઈવ હરાજીમાં જઈએ છીએ આપણે. તો આ વકલનો 906 રૂપિયા ભાવ આવ્યો છે. તો ખેડૂત અહીંયા છે, તો આપણે ખેડૂતનો અભિપ્રાય લઈએ છીએ. શું નામ છે ભાઈ તમારું પૂરું?
અજયભાઈ મંજીભાઈ જાદવ,
કયા ગામનો માલ છે?
ગારિયાધાર.
ગારિયાધાર. મહુવાથી કેટલા કિલોમીટર થાય?
મહુવાથી 72-73 કિલોમીટર થાય.
હમ હમ
આપણે ત્યાંથી અહીંયા ઠેઠ માલ લાવ્યા છીએ.
હમ
906 રૂપિયા થયો, આપણે રાજી છીએ.
906 રૂપિયા ભાવ.
હા, ભાવ જોરદાર છે.
કેવો લાગ્યો ભાવ?
આપણે આખી માર્કેટમાં આપણી જેવો ભાવ કોઈ નથી આવ્યો.
નથી, આજનો ઊંચો ગયો છે.
આજનો ઊંચામાં ઊંચો ભાવ.
બરાબર. બીજું કાંઈ કહેવા માંગશો?
બીજું આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં બધું કામકાજ સારું છે.
બરાબર
બીજું કઈ તકલીફ પડતી નથી. બીજા ખેડૂતોને આવવું હોય તો આવી શકે.
બરાબર. 906 રૂપિયા ભાવ આવ્યો છે, તો ભાવ સારો મળ્યો ને?
6 સારામાં સારો ભાવ મળ્યો આપણને.
બિયારણમાં વપરાય છે?
બિયારણમાં જાય એવો છે આમાં, અને આપણે ખુદનું જ બિયારણ હતું આ.
જોઈ બરાબર. જોઈ શકો ગાઈસ, ખેડૂતે શું કીધું કે 906 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલો APMC Mahuva.
ના ના, એ નથી કરવું.
111 રૂપિયા, 11 11 રૂપિયા, 111 11 રૂપિયા બોલ ભાઈ, 111 રૂપિયા. હાલી રાહન ભાઈ પારસ 111, 100 રૂપિયા, 100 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 100 રૂપિયા બોલ ભાઈ, 100 100 રૂપિયા, 100 100 ને 1 2 3 4 6 7 7 રૂપિયા, 8 9 10 11 12 13 14 15 16 16 રૂપિયા, 116 16 રૂપિયા, 16 17 18 19 20 19 રૂપિયા, 119 19 રૂપિયા, 119 ને
આના મોઢામાં આ શબ્દ સારો લાગે.
119 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી. 20 કિલોનો ભાવ ગયો છે.
90 91 92 3 95 6 7 8 9 1 1 1 રૂપિયા 1 101 1 2 2 રૂપિયા 2 3 4 5 4 રૂપિયા 104 ને 5 5 રૂપિયા 105 5 રૂપિયા 105 ભાભી 5 5 રૂપિયા ત્રણ વાર યદુનંદન
105 રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી છે, બદલો જોઈ શકો છો. 20 કિલોનો ભાવ ગયો છે.
32 32 32 32 રૂપિયા 136 36 રૂપિયા બોલો ભાઈ 136 37 38 40 142 42 રૂપિયા 142 42 રૂપિયા બોલતા કે 142 42 રૂપિયા 42 42 ને ત્રણ વાર 12
ટોપ માલ ભાઈ.
નવી ડુંગળી છે મિત્રો, જોઈ શકો છો. 142 રૂપિયા ભાવ આવ્યો છે 20 કિલોનો.
થઈ ગયા ભાઈ
142 રૂપિયા 20 કિલોનો ભાવ.
રેડી ભાઈ.
198 98 99 99 100 100 રૂપિયા 100 100 રૂપિયા 101 બોલો 200 200 1 2 3 4 5 5 રૂપિયા 205 5 રૂપિયા 5 5 200 5 5 6 6 7 8 9 10, 9 રૂપિયા 209 9 રૂપિયા 9 9 ને 9 રૂપિયા 209 ત્રણ વાર અપ્સરા ગુજરી મૂકી દો ભાઈ.
સારું છે ભાઈ.
મિત્રો, જૂની ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો, 209 રૂપિયા ભાવ આવ્યો છે. ક્વોલિટી જો, 209 રૂપિયા ભાવ 20 કિલોનો.
31.
24, 24 રૂપિયા 24 25 25 26 28 29, 30, 31, 31 ત્રણ વાર
સુપર માલ આવશે. હલો ભાઈ, સારું છે,
131 રૂપિયા ભાવ 20 કિલોનો.
52 58 112 12 રૂપિયા 62 62 63 5 8 8 67 68 70 70 રૂપિયા 70 70 રૂપિયા 70 71 70 રૂપિયા 70 70 ને ત્રણ વાર.
મિત્રો, જોઈ શકો છો, નવી ડુંગળી છે, 170 રૂપિયા ભાવ આવે છે. ક્વોલિટી જો, 20 કિલોનો ભાવ ગયો છે નવી ડુંગળીમાં.
ત્રણ વાર મોટું 80 83 85 86 86 રૂપિયા 86 86 રૂપિયા 86 86 87 88 89 89 ને ત્રણ વાર 190 રૂપિયા મારી લઈ લો 190.
એ ભાઈ ના પડી.
198 રૂપિયા 198 98 રૂપિયા 58 59 60 102 4 6 5 8 6 67 રૂપિયા 100 ને 67 રૂપિયા 67 રૂપિયા 167 67 રૂપિયા 67 ને ત્રણ વાર મોરારી
અને માલ છે આ પૈસા હાથ વાળો કનુભાઈ પછી નહીં આવે.
167.
167 રૂપિયા 7 8 19 20 21 22 23 24 26 27 28 28 રૂપિયા 29 30 31 32 33 34 35 35 રૂપિયા 135 36 36 રૂપિયા 36 37 37 38 39 40 41 42 43 143 43 રૂપિયા બોલ ભાઈ કોઈ જાય છે 143 43 ને 44 44 44 રૂપિયા 44 44 રૂપિયા 44 45 45 રૂપિયા 145
35 છે, 43 છે. કોક ઉભો ને એવું જો એવરેજ છે. આપડે છે ને 45 છે, લેવું ને 46 કરો.
46 46 રૂપિયા 46 47 48 49 49 50 51 51 રૂપિયા 151 51 હે 52 53 54 55 55 રૂપિયા 55 55 રૂપિયા 55 55 રૂપિયા 55.
48. ભલે હાઠમાં ગયું છું. 50 51 છે. 52 52. 54. કેમ કરવું? આપી ગયો, આપી ગયો ભાઈ.
નવી જૂની ડુંગળી છે મિત્રો, 155 રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો, 20 કિલોનો. મિત્રો, નવી ડુંગળી છે, નવી ડુંગળી
હા, સુપર ડુંગળી હો ભાઈ,
બસ આ પગવાળી
સુપર. ચાલો ભાઈ, કઈ લેવી? પણ આ કઈ ખાલી કરો ભાઈ.
હા
કઈ કરવી ભાઈ? હેલો, એક જ માલ છે મોટા ભાઈ, કાંઈ ઘટે નહીં.
ઓલા ભાઈ 11 રૂપિયા 11 11 રૂપિયા 111 11 રૂપિયા 11 11 રૂપિયા 111 રૂપિયા 11 રૂપિયા બોલ ભાઈ 111 11 રૂપિયા સબાઈ કો 11 11 રૂપિયા 11 11 11 રૂપિયા 111 11 રૂપિયા બોલ ભાઈ 111 11 રૂપિયા સબાઈ કો 11 11 ને 12 12 રૂપિયા 12 12 રૂપિયા 12 કીધા ને 12 13 15 17 18 18 રૂપિયા 18 18 રૂપિયા 18 18 118 18 19 19 રૂપિયા 119 20 21 22 22 રૂપિયા 122 22 23 24 25 26 26 રૂપિયા 126
હવે બારો છે ભાઈ. બોલે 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 બોલે. હા હા, બોલે બોલે છે. તો બરોબર બરોબર બરોબર.
126 રૂપિયા મિત્રો, નવી ડુંગળી છે, જોઈ શકો છો મિત્રો ક્વોલિટી, 20 કિલોનો ભાવ ગયો છે APMC Mahuva.
72 Nikhil 111 રૂપિયા 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા 100 100 રૂપિયા સબાઈ કો 100 રૂપિયા
હાલો ભાઈ મૂર્તુ ચાલ. હાલો શુભ, હાલો.
મરુભાઈ કોઈને 100 100 રૂપિયા 100 100 ને 100 100 100 રૂપિયા 100 100 મોટો
એ ભાઈ રાજુભાઈ હાલો, એક મિનિટ રાજુભાઈ.
100 રૂપિયા ભાવ છે મિત્રો.
14 25 હાલો ભાઈ.
મિત્રો, નવી ડુંગળી બંને
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90.
બધી બંને હારે સાથે જ છે.
હાલો ભાઈ, 11 14 25 થેલી.
90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90 રૂપિયા, 90, 90, 91, 92, 93, 94, 95, 94, 7, 8, 9, 1, 2, 2 રૂપિયા, 102, 3, 3 રૂપિયા, 104, 4 રૂપિયા, 4, 4 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 112, 12 રૂપિયા, 112, 12 ને 3 વાર.
હા, સારું છે. 11 થેલી સારું છે. હાલો, 11 થેલી સારું છે.
₹112 ભાવ આવે છે મિત્રો. સુપર ક્વોલિટી, સુપર નથી, મીડિયમ માલ છે. 112 નવી ડુંગળી.
ઉધડી મૂકી દો, ઉધડી મૂકી દો.
39 ઠેલી.
ઉધડી ઉધડી.
તોડીને મૂકો ને, સારા થઈ જાય તોડી.
તોળી.
60, 65, 70, 70 રૂપિયા, 170,
સારું છે
સારું
70 ને
રાજુભાઈ.
છે.
ત્રણ વાર નજર.
મિત્રો, આની ઉધડામાં ડિમાન્ડ આવી છે ₹170 એક ઠેલીના ભાવ. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
ભાઈ 30 થેલી, 30 થેલી.
મિત્રો, જૂની ડુંગળી છે.
હાલો હાલો ભાઈ, 30 થેલી.
140 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 40 રૂપિયા, 40, 50, 50, 52, 54, 54, 54 રૂપિયા, 54, 55, 56, 7, 8, 112, 12 રૂપિયા, 112, 12 રૂપિયા, 162, 62, 160, 5, 8, 8, 4, 4, 70, 70 રૂપિયા, 170, 70 ને 71, 71 રૂપિયા, 71, 72, 73, 74, 75, 75, 76, 76, 77, 78, 78.
સારું છે ભાઈ. એક મિનિટ ભાલિયાભાઈ. ભીખુ દાદા, હજી આગું છે સાહેબ, એક મિનિટ. ભાણા, એક મિનિટ બોલે કલ્પેશભાઈ.
₹178 ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી. જૂની ડુંગળી છે મિત્રો,
103 3 રૂપિયા બોલ ભાઈ, 3 3 રૂપિયા, 103, 4 રૂપિયા, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 22, 25, 25 રૂપિયા, 125 ને 26, 26 રૂપિયા, 27, 27 રૂપિયા, 27,
સુપર માલ છે ભાઈ.
સારું છે.
27,
વિડીયોમાં તો લ્યો તમે, સુપર માલ બોલાય છે.
127.
હરેશભાઈ, હવે બોલો.
127 રૂપિયા મિત્રો, જોઈ શકો છો તમે માલ, 127 રૂપિયા.
જૂની ડુંગળી.
જૂની ડુંગળી 127 રૂપિયા.